નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વાઘોડિયાથી. અભ્યાસ અર્થે જતી યુવતીની સતર્કતાના કારણે લવ જેહાદનો ભોગ બનતા બચી ગઈ. વાઘોડિયા નગરમાં એક હિન્દુ યુવતી અભ્યાસ અર્થે અપડાઉન કરતા સાત આઠ મહિના અગાઉ એક યુવક પોતે સ્મિત પટેલ નામની ઓળખ આપી યુવતીના સંપર્કમાં આવ્યો હતો. જો કે યુવતીએ આ યુવકમાં રસ ન હોવા છતાં તેની સાથે મિત્રતા વધારવા માટે અવારનવાર પીછો કરતો હતો. જો કે આ અંગે પહેલાં યુવતીએ વધુ નોંધ ન લીધી હતી, પરંતુ જ્યારે યુવકે સતત મેસેજ કરી મળવાની માંગ કરતા યુવતીએ કંટાળી પોતાની માતાને યુવકની હેરાનગતિ અંગેની જાણ કરી હતી. છોકરીની માતાએ સ્મિત પટેલ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા વાઘોડિયા પોલીસ સ્ટેશને અરજી આપી હતી. વાઘોડિયા પોલીસે યુવકની શોધખોળ હાથ ધરી હતી ને જ્યારે સામેવાળા યુવકને લાવી ત્યારે ખબર પડી કે આ તો લઘુમતી કોમનો યુવાન નીકળ્યો. સ્મિત પટેલ નામધારી યુવક હિન્દુ યુવક ન હોય પોતે ઓળખ છુપાવી હિન્દુ યુવતીને લવ જેહાદનો શિકાર બનાવવાનો મનસૂબો મનમાં ધરાવતો હોય તેનો ઈરાદો પાર પડે તે પહેલાં યુવતી અને તેની માતાની સતર્કતાના કારણે યુવકનો ભાંડો ફૂટ્યો હતો. સ્મિત પટેલ નામ ઓળખ આપનાર યુવક હિન્દુ યુવકના બદલે મોહસિન અયુબભાઈ પઠાણ રહે વેજલપુર, તા વાઘોડિયા, જિલ્લો વડોદરા લઘુમતી યુવક હતો. મોહસિન પરિણીત હોવા છતાં યુવતીને મળવા અંગે દબાણ કરી હેરાનગતિ કરવા બાઇક લઈ યુવતીને પીછો કરતો હતો. યુવતીની માતાએ આ અંગે વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં લેખિતમાં અરજી આપી હતી. યુવક પર સવાર રોમિયોગીરીનું ભૂત ઉતારવાનું નક્કી કરતા અરજીના આધારે વાઘોડિયા પોલીસે લઘુમતી યુવક સામે ઘટતી કાર્યવાહી હાથ ધરી હતી. મહત્ત્વની વાત એ છે કે યુવતીએ હિંમત દાખવી પોતાની કેરિયરને મહત્ત્વ આપી સમયસર સતર્કતા અને સાવધાની એ લવ જેહાદનો હિસ્સો બનતા બચી ગઈ હતી. Bureau report, Janarpan news, Pankaj Vasava.